જય દ્વારકાધીશ. આજે ગુજરાતી સિનેમાનો સુવર્ણ દિવસ છે. આજે હરેક ગુજરાતીઓના ઘેરે લાપસી થશે, કારણ કે આજે ગુજરાતી સિનેમાનું એક ફિલ્મ 100 કરોડ એટલે કે બહુ જ મોટી વાત છે. કારણ કે આ હરેક હરેક ગુજરાતીઓનું સપનું હતું કે ફિલ્મ 100 કરોડ કમાય. એમાં ખાસ કરીને ગુજરાતી સિનેમા માટે જે લોકોએ કામ કર્યું છે, every film maker, actor, musician, producer, કે જેણે એનો દિવસ રાત એક કરીને ગુજરાતી સિનેમાને અહીંયા સુધી પહોંચાડી છે. અમે તો જો કે પ્રભુ કૃપા થઈ છે, અમે તો હજી બહુ નાના છીએ અને આ દિવસ પ્રભુએ દેખાડ્યો છે, એટલે અમારી માટે તો પ્રભુ કૃપા જ છે આ. અને ખાસ દ્વારકાધીશ એટલે કે કેને કે આખી દુનિયાનો હીરો, સુપર હીરો, એનાથી મોટો કોઈ હીરો છે નહીં. અને એણે આપણા ગુજરાતી સિનેમાની હુંડી સ્વીકારી અને ક્યાં લઈ ગયા પ્રભુ ફિલ્મ, ક્યાં લઈ ગયા? અને હજી તો વિરાટ સ્વરૂપ બતાવવાનું ચાલુ કર્યું છે. હજી તો આ ક્યાં લઈ જશે એ તો પ્રભુને ખબર, એ કાળિયા ઠાકરને ખબર. અને એનાથી નહીં કેને કે એ જે સુપર હીરો છે અને એક બીજો સુપર હીરો જે છે આપણી ઓડિયન્સ, ગુજરાતી જનતા. ક્યા બાત હે યાર, ક્યા બાત હે, ક્યાં પહોંચાડ્યું તમે લોકો યાર ગુજરાતી ફિલ્મને. અને હજી તો આ ક્યાં પહોંચશે ગુજરાતીઓ, ગજબ ગજબ ભાઈ, આમાં કોઈ શબ્દ નથી એમ કે આપણે લોકોએ આ કંઈક અદ્ભુત કરી નાખ્યું એમ કે અહીંયા સુધી ફિલ્મ પહોંચાડી, આ તમારી જીત છે. અને કે ને કે 100 કરોડનું તિલક, કૃષ્ણોત્સવ અને જન આદર, આ બહુ મોટી વાત છે. હા, ખબર નથી વધારે શું કેવું, પણ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આખું ગુજરાત જીતી ગયું છે. જય દ્વારકાધીશ.